જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ પચીસ બે બે હજાર પચીસ અને બુધવારનો પવિત્ર દિવસ છે. મહાશિવરાત્રિનો આગલો દિવસ. તે દિવસે સાંજે સાતેક વાગ્યા આસપાસ અમે ભારત વર્ષના પવિત્ર દ્વાદશ જ્યોતિર્લિંગમાં આવેલું બીજું જ્યોતિર્લિંગ એટલે દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશ રાજ્યના કુર્નુલ જિલ્લામાં આવેલું શહેર શ્રીશૈલમ અને એમાં બિરાજતા એવા ભગવાન મલ્લિકાર્જુન. કૃષ્ણા નદીના પવિત્ર તટ ઉપર આ જ્યોતિર્લિંગ સ્થિત છે. શ્રીશૈલમ નામનું શહેર છે, જે શહેર ભગવાન મલ્લિકાર્જુનજીના નિત્ય નિવાસથી સારાઈ જગતમાં પ્રસિદ્ધિને પામ્યું છે. ઘણી બધી ઊંચાઈ ઉપર પર્વતીય પ્રાંતમાં ઘણા બધા પર્વતોને જ્યારે વીંટાવીએ ત્યારે આપણને ભગવાન મલ્લિકાર્જુનના દર્શન થાય. અનેક નદીઓ, અનેક વૃક્ષની ઘેરી ઘટાઓ વગેરેને વીંટાવતા હિલ ઉપર આ જ્યોતિર્લિંગ સ્થિત છે, જેને ભગવાન શિવનું ઘર એટલે કે દક્ષિણ ભારતના કૈલાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યાં સારી દુનિયાના શ્રદ્ધાળુઓ ભગવાન શિવના દર્શન કરવા ઉમટે છે. અમે ગયા એ શિવરાત્રિની પૂર્વ સંધ્યા હતી અને એટલે જ વાહનોનું પણ એટલું ટ્રાફિક આપણને જોવા મળે છે. તમે જોઈ રહ્યા છો, સાંજનો સમય છે અને એટલું બધું વાહનોનું ટ્રાફિક પણ છે. સાથે સાથે શિવરાત્રિની પૂર્વ સંધ્યા હોય, લાઇટ ડેકોરેશન પણ એવું જ સરસ રીતે કરવામાં આવ્યું છે. ખરેખર આ માહોલ તમે જે જોઈ રહ્યા છો એ શિવ ભક્તોને જોતા આપણને એમને વારંવાર મસ્તક નમાવવાનું મન થાય કે આટલી ઊંચાઈ ઉપર જંગલી હિલવાળા એરિયામાં આવેલા આ તીર્થસ્થાનમાં બાળકો, વૃદ્ધો, યુવાનો, સ્ત્રીઓ બધા પૈદલ ચાલીને જઈ રહ્યા છે. અરે તમે જોઈ શકો છો કે પગમાં જેને પગરખા કહેતા ચપ્પલ પણ નથી, માથે પોટલા મૂકી અને ભગવાન માટે કંઈક ભેટ લઈ જઈ રહ્યા છે. અમે પૂછીએ એ લોકો જવાબ આપે પણ કંઈ ખાસ બહુ સમજાતું નહોતું. વળી શિવરાત્રિને કારણે ચારેય બાજુ લાઇટિંગ અને રોશની ઝળહળે છે. અને આમ પણ શૈવ સંપ્રદાયનો મોટામાં મોટો તહેવાર એટલે મહાશિવરાત્રિ. તો મહાશિવરાત્રિનો આગલો દિવસ છે. બધાને એવી ઈચ્છા હોય કે શિવરાત્રિને દિવસે આપણે ભગવાન શિવજીના મલ્લિકાર્જુન પ્રભુના દર્શન કરવા. એટલા માટે આખો જ માહોલ અતિ ઉતાવળા પગે, વળી થાક પણ આપણને કોઈના મોઢા ઉપર દેખાતો નથી. અતિ ઉત્સાહ સહિત બધા જ જઈ રહ્યા છે ભગવાન શિવને મળવા માટે. આપણે બધાય જાણીએ છીએ કે ભગવાન શિવ મહાશિવરાત્રિની રાત્રે બાર વાગે પાતાળમાંથી બલિ મહારાજાના દરવાજેથી બહાર કહેતા પૃથ્વી ઉપર પધારે છે.
ચારે દે ત્રણેય દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જેના ચાર ચાર મહિનાના વારા કરેલા છે. તો મહાશિવરાત્રિને રાત્રે બાર વાગે ભગવાન શિવજી બહાર આવે અને પછી બ્રહ્માજીનો વારો શરૂ થાય. અને દેવશયની જે અષાઢ સુદ એકાદશી તે દિવસે બ્રહ્માજી આવે ને વિષ્ણુ ભગવાનનો વારો ચાલુ થાય. કાર્તિક શુક્લ એકાદશીએ વિષ્ણુ ભગવાન બહાર આવે, શિવજીનો વારો ચાલુ થાય. તો આ શિવરાત્રિને દિવસે શિવજી જ્યારે બહાર આવવાના હોય, તમામ ભાવિક ભક્તો ભગવાન શિવના સ્વાગત માટે ઠેર ઠેર શિવાલયોની અંદર થનગનતા હોય છે. આ દિવસોમાં ભગવાન શિવની વિશેષ પૂજા, અભિષેક પણ થતા હોય છે. તમે માહોલ જોઈ રહ્યા છો, કેવો એ ભક્તોને મહિમા હશે. પગની અંદર પગરખા નથી પહેર્યા, પગ છોલાય તો પાટાઓ બાંધી બાંધી અને લોકો ચાલીને જઈ રહ્યા છે. હવે આ જ્યોતિર્લિંગની જો વાત કરીએ તો બે હેક્ટર જમીનમાં આ મંદિર બનેલું છે. ચાર જેના મોટા મોટા ગોપુરમ છે. આ મંદિરની કહાની એવી છે કે એકવાર શિવ અને પાર્વતી પોતાના પુત્ર ગણપતિ એના લગ્ન વિશે વિચાર કરતા હતા, પણ કાર્તિક સ્વામીને ખોટું ન લાગે એ માટે માતા પિતાએ વિચાર્યું કે ગણપતિના લગ્ન આપણે રિદ્ધિ સિદ્ધિની સાથે કરવા છે, નક્કી થઈ ગયા છે, પણ બે ભાઈમાં મન દુઃખ ન થાય તો એના માટેનો કાંઈક ઉપાય વિચારવો. અને એ વિચારીને માતા પિતાએ નક્કી કર્યું, બે ભાઈઓને બોલાવ્યા અને બંને ભાઈઓ વંદન કરીને બેઠા. એટલે શિવ અને પાર્વતીજીએ કહ્યું કે તમે બંને હવે યુવાન થયા છો, તમારા લગ્ન કરવા છે, પણ પહેલાં લગ્ન કોના કરવા એ અમે ચિંતામાં છીએ. તો તમારી અમે પરીક્ષા કરીએ કે તમારા બે ભાઈમાંથી જે ભાઈ આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી અને પહેલો આવે એના લગ્ન પહેલાં કરવા અને પાછળથી આવે એના લગ્ન પછી કરવા. અને આ સાંભળતાની સાથે જ કાર્તિક સ્વામીનું વાહન મોર, અને મોર તો આકાશમાં ઉડનારું પંખી, એટલે તરત જ કાર્તિકજી મોર ઉપર સવાર થઈ અને આકાશ માર્ગે પૃથ્વીની પ્રદક્ષિણા માટે ગયા. હવે ગણપતિજીનું વાહન ઉંદર, તો ઉંદર આમ પણ ધીમો ચાલે, વળી ગણપતિજીનું શરીર સ્થૂળ એટલે વજન. તો ગણપતિને મનમાં એમ થયું કે આપણાથી તો કાંઈ આખી પૃથ્વીની પ્રદક્ષિણા આ વાહનથી થાય નહીં. એટલે એમણે મનમાં વિચાર્યું કે આખી પૃથ્વીના તમામ તીર્થો માતા પિતાના ચરણમાં સમાયેલા છે, માટે માતા પિતાને બેસાડીને એની પાંચ પ્રદક્ષિણા કરી લઉં એટલે પૃથ્વીની પ્રદક્ષિણા આવી ગઈ.
તરત જ માતા પિતાની પાસે જઈ અને વાત કરી, બંનેને બેસાડ્યા અને ગણપતિજીએ પાંચ પ્રદક્ષિણા કરીને માતા પિતાના વંદન કર્યા કે મારે પૃથ્વીની પ્રદક્ષિણા આવી ગઈ. અને આ બુદ્ધિ પ્રતિભા ગણપતિજીની જોઈ અને માતા પિતા બહુ પ્રસન્ન થયા અને ગણપતિજીના પહેલાં લગ્ન કરવાનું નક્કી થયું. હવે ધામધૂમથી લગ્ન નક્કી થયા અને લગ્ન પૂરા પણ થયા. રિદ્ધિ અને સિદ્ધિ આ બે કન્યાઓની સાથે ગણપતિજીને પરણાવ્યા. હવે આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરવાની એટલે ઘણા દિવસો લાગે, મોર ઉપર બેઠા હોવા છતાં. એટલે કાર્તિક સ્વામી પ્રદક્ષિણા પૂરી કરી ઘણાય સમયે જ્યાં આવ્યા ત્યાં ગણપતિજીના લગ્ન થયેલા જોઈ અને કાર્તિક સ્વામી રિસાઈ ગયા. રિસાઈને માતા પિતા વગેરેનું કાંઈ પણ સાંભળ્યા વગર આ ક્રોંચ પર્વતમાળામાં આવતા રહ્યા, જ્યાં ભગવાન શ્રી શૈલમ બિરાજે છે. પાર્વતીજી અતિશય દુઃખી થયા. એમને તો બંને દીકરાઓ ડાબી જમણી આંખ કહેવાય, એટલે એમને મનાવવા માટે આ જગ્યાએ પાર્વતીજી આવ્યા. પણ પાર્વતીજીનું કહ્યું કાર્તિકજી માન્યા નહીં. પાછળથી ભગવાન શિવજી પણ આવ્યા, એમણે પણ ખૂબ મનાવ્યા, એટલે એમનું પણ કાર્તિક સ્વામી માન્યા નહીં. એટલે માતૃવાત્સલ્ય ત્યાંથી પાર્વતીજીએ આગ્રહ કર્યો ત્યારે કાર્તિક સ્વામીએ કહ્યું કે તમે જ્યાં છો ત્યાં રહેજો, અમે તો અહીંયા જ રહીશું અને તપશ્ચર્યા કરીશું, અમારે નથી લગ્ન કરવા. એટલે પાર્વતીજીએ પણ ત્યાં ને ત્યાં જ રહેવાનું નક્કી કર્યું અને ભગવાન શિવ પણ ત્યાં જ્યોતિર્લિંગ રૂપે પ્રગટ થયા અને ત્યાં જ નિવાસ કરીને રહ્યા. એ જ આ મંદિર છે જ્યાં શિવ પાર્વતીનો નિવાસ છે. મલ્લિકા એટલે માતા પાર્વતી અને અર્જુન એટલે ભગવાન શિવજી. એટલે આ જ્યોતિર્લિંગને મલ્લિકાર્જુન નામથી ઓળખવામાં આવે છે. અદ્ભુત દર્શનીય અહીંયાનું શિવલિંગ છે જે તમે દર્શન કરી રહ્યા છો, જેને અલગ અલગ પ્રકારના ફૂલ, ચંદન વગેરેના શણગારો કરવામાં આવે છે. અને આમ પણ ઊંચાઈ થોડી અને પહોળાઈ પણ જેની ઘણી દેખાય છે, એવું સુંદર મજાનું સુશોભિત આ શિવલિંગ છે. આ મલ્લિકાર્જુન શક્તિપીઠના રૂપમાં પણ પ્રસિદ્ધ છે, કારણ કે આ સ્થાને માતા પાર્વતીના શરીરમાંથી ઉપલો જે હોઠ એ પડેલો, એટલે એકાવન શક્તિપીઠ માયલી એક શક્તિપીઠ પણ છે. અહીંયા જ્યોતિર્લિંગ અને શક્તિપીઠ એક સાથે છે, એટલે આનો ખૂબ જ મહિમા છે. આ મલ્લિકાર્જુન હૈદરાબાદથી બસો ને પંદર કિલોમીટર દૂર છે. ત્યાંથી દસ કિલોમીટર અક મહાદેવીની ગુફાઓ છે, એ પણ જોવા જેવી છે. આ સ્થાન બહુ પ્રાચીન અને જોવાલાયક છે, જે કૃષ્ણા નદીના તટ ઉપર છે. શ્રીશૈલમ શહેર પણ કૃષ્ણા નદીના કિનારે આવેલું છે. અહીંયા પાતાળ ગંગા નામનું પ્રમુખ સ્થાન છે, જેના છસોથી વધારે પગથિયા છે. કૃષ્ણા નદી પહાડો ઉપરથી આ ઊંડાણમાં વહી રહ્યા છે, જે પાતાળ ગંગામાં સ્નાન કરવાથી તમામ ચામડીના રોગ મટે છે એવું માનવામાં આવે છે. જ્યાં રોપવેની પણ વ્યવસ્થા છે.
રોપવેમાંથી અદ્ભુત કુદરતી નજારો નજરે પડે છે. અહીંયાના જંગલમાં વાઘ, હરણ, વાનર જેવા પશુઓ બહોળા પ્રમાણમાં વસે છે, જેના અભયારણ્ય બનાવવામાં આવ્યા છે. કૃષ્ણા નદી ઉપર બહુ મોટો ડેમ છે, જેમાં વીજળી ઉત્પન્ન કરવાની બહુ મોટી વ્યવસ્થા છે. તે ડેમનો નજારો પણ ખૂબ જ મનમોહક છે. લોકો દૂર દૂરથી ફરવા માટે પણ આવતા હોય છે અને બીજા પણ ઘણા મંદિરો શ્રીશૈલમમાં આવેલા છે. તો આપ સૌને ભારતના બાર જ્યોતિર્લિંગ માયલી બીજા નંબરનું પવિત્ર જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુનથી અમારા ભાવથી જય સ્વામિનારાયણ.